સંદીપે મને દસમાનું ફોર્મ ભરાયું. નાની કહેવાય ને.
શરૂઆત થઈ ગઈ.
તો આપણે સંધુભાઈ એક આપણે ઇન્ટરવ્યુ લાલજીભાઈનું કાલ લીધું હતું શિયાળનું. તો ધીમે ધીમે ઇન્ટરવ્યુ લેવાનું આપણે શરૂ કર્યું છે અને સંદીપભાઈને એને મળવા માટે આવ્યા છીએ. તો ઘર કાંઈ જોયું નહોતું, પણ અંદાજે પૂગી છે ગોતતા ગોતતા. પછી યુટ્યુબની અંદર સર્ચ મારીને જોયું હતું. મેં કીધું આ બધા વિડીયો જોયા કે આ અહીંયા રીતે રહેતા છે, એમ રીતે પૂગી ગયા. બરોબર. ત્યાં ગેરેજ આવ્યું, ગેરેજે પૂછ્યું અમે, તો એમને મુલાકાત આપણે આ ઘરે જ ડાયરેક્ટ પૂગી ગયા.
પરેશાનો વિડીયો છે યુટ્યુબમાં આપણો. અત્યાર સુધી તો હીરાનું કારખાનું હકારતા હતો, હવે હીરામાં પડી ગયું છે વેકેશન, હવે ખેતીમાં લાગી જાય. પેલા કપાવીનો હતા, હવે 5-7 વર્ષથી કપાવીનો બંધ કરી દીધું, હવે ખેતીમાં કામ કરીએ છીએ.
તમારા ગામમાં બધા ઘણા ખરા વ્યક્તિ કપાવણા વહી જાય છે.
ઘણું આમ ઘણું ખરું અમારા ગામમાંથી કપાવ્યું.
એ તો હવે તો 2 વર્ષથી તો જવારા છે મંદી છે, એટલે નકર પાછા ઓછા પડી જાય કપા. હીરામાં સારું હતું ને.
બરોબર. 2 વર્ષ પહેલા બહુ સારું હતું હીરા, પણ અત્યારે મંદી આવી ગઈ એટલે બધાને ધંધો.
2 વર્ષથી કપામાં યાદ વધારે, નકર
અમારા ગામની અંદર ઘણા બધા વ્યક્તિ એવા છે, ઘણા કપાસમાં વીણવા વીડી ગયા છે. આપણે કઈ ગયા નથી, આપણે આવી છીએ. હવે મહિનો દી આપણે કાઢવાનો છે, તો મેં કીધું મળીએ, મુલાકાત લઈએ બધાની.
સારું થયું ને એમ મુલાકાત લીધી.
સારું ને આવ્યા.
અમને મજા આવે, બધા આંટો મારવા આવે તમને બહુ એમ થાય કે આપણે કાંઈક વીડિયો હારા બનાવીએ એવો આમ વિચાર આવે કે આપણને કોઈક મળવા આવે તો મજા આવે એમ.
હા બરોબર. તો મેં એક ડોક્ટરનો હમણાં વિડીયો જોયો હતો થોડાક દી પહેલા, તો મેં કીધું સારું આપણે એમને મળી આવીએ.
આ ડોક્ટર સાહેબ આવ્યા હતા પાલીતાણા.
સારું.
તો વિડીયાને ખાસ નિહાળજો, કેમ કે ડેલી વ્લોગ બનાવે છે અને સપોર્ટ કરજો અને અમને સપોર્ટ કરજો.
હીરાનો ને ખેતીમાં વહી જાય. આપણે ઘરની ખેતી હોય તો ઘરની ખેતીમાં તો કામ કરવાનું જ હોય.
અમે બે જ જાવ.
હા હા. અત્યારે તમારે કેટલી ઘંટી હાલે?
ઘંટી અત્યારે 2-3 ચાલુ છે,
2-3 ચાલુ છે. બરાબર.
એ બધું પરાણે પરાણે.
એટલે મૂળ તમે અહીંયા જ રહો છો કે આમ બીજો કઈ?
નહીં, અહીંયા જ રહી.
આ અમારું મેન.
આજ તમારું
આજ મેં
હા ઠીક.
મકાન છે. તો ફરીવાર એક વિડીયોમાં તમારું સ્વાગત છે. કાલે આપણે લાલજીભાઈ શિયાળનું વ્લોગનું ઇન્ટરવ્યુ લીધું હતું અને આજે આપણે જવાના છે સતરા ગામ, જ્યાં દિયા વ્લોગ્સ કરીને ચેનલ છે અને સંદીપભાઈ કરીને નામ છે. બે માણા ઓલરેડી વિડીયો ઉતારે છે અને સારો ફેમિલી વ્લોગ ઉતારે છે. તો એમને આજે મળશું, જો શક્ય હશે કદાચ તો એમની મુલાકાત થઈ છે અને આપણે એમનો આખો વિડીયો જોઈએ. બરાબર. તો ભાઈ ભાઈ એનું ક્યાં ઘર ક્યાં આવ્યું છે એનું?
આ બાજુ આવ્યું છે.
આ બાજુ.
હા, ગેરેજ.
બરોબર.
હા,
તો ચાલો આ ભાઈ આપણે બતાવે છે ઘર, જઈએ એમના ઘરે.
પૂછ્યું ના રોડ કાંઠે નિશાળ પાસે ઘેર પૂછજો ના છે ને ઘર. ના કારખાનું
ગેરેજ પાસે કીધું ને, આ ગેરેજ છે.
હા, નિશાળની બાજુમાં ગેરેજ છે.
હા, એટલે પણ આ એક છે કે નહીં?
અહીંયા
આપણે જવા દઈએ કદાચ.
ગારો બહુ છે આમાં,
બહુ ખરાબ છે.
તો ખરાબ છે. નીકળી જાય.
આ નિશાળ તો આવી ગઈ છે
નિશાળ આવી ગઈ છે.
બાજુમાં.
ચાલો જઈએ આપણે. ઘરનું એડ્રેસ તો ક્યાં રહી ખબર નહીં. ઓલા વિડીયો ઉતારે યુટ્યુબ ની અંદર ઓલા ભાઈનું ઘર ક્યાં સંદીપભાઈ?
આ છે અમારું.
આ સંદીપભાઈ, સંદીપભાઈ નું ઘર આવી ગયું, જડી ગયું આપણે અચાનક. તો ચાલો એમને મળીએ. તો આવી ગયા તો અંદાજે શું ગયા અમે
હા સંદીપભાઈ,
એવું છે. આવો
વિડીયો શરૂ જ છે. આવો તો એમને મળી ગયા છીએ. આજ ઘણા ટાઈમ થી એમને મળવાની કોશિશ કરતા હતા, પણ આજે આપણે એને હરુભરું ફેસ ટુ ફેસ મુલાકાત થઈ ગઈ. આપણે એને રિપ્લાય આપ્યો હતો, મેં કીધું એકવાર આપણે એમની ચેનલ પર આવશું વિડીયો જોવા માટે અને મળવા માટે. કેમ છે? સારું.
હાલો આપણે લાલભાઈ આવે છે ગાડી લઈને. આપણે સંદીપભાઈની ઘરે હવે મુલાકાત લઈશું.
આપણે નીકળી ગયા એવું
થોડાક અમે આગળ નીકળી ગયા હતા.
અંદર
સંદીપે મને દસમાનું ફોર્મ ભરાયું.
તો તમે કેટલું ભણેલા છો?
હું 8 ભણેલી છું અને પછી અહીં લગ્ન થઈ ગયા ને પછી દસમાનું ફોર્મ ભરાયું ને એટલે 10 ગણાય આમ તો.
હા, 10.
ભાવનગર ગઈ હતી હું.
ભાવનગર પરીક્ષા આપવા જતા 10મી.
બરોબર.
હા, એટલે આમ તો 10 ગણાય ને આમ 8 ગણાય એવું બધું છે આપણે.
મારે એમ જ છે, મેં 7 પાણી 10 મને પરીક્ષા આપી, પણ પછી થોડા પાસ થઈ આપણે.
થાય એવું બની શકે,
એવો અમારો અભ્યાસ છે.
હાલે શકે. હું કઈ એટલું બધું ભણેલો નથી, પણ આપણે જેટલું આવડે એટલું પૂછી તમને કદાચ પ્રશ્ન બધા.
હા
તો તમારી ચેનલ મોનેટાઈઝ છે, બરોબર?
હા, મોનેટાઈઝ.
એટલે એક ઇન્કમ કાંઈ
ના
ના ના
નહીં.
ના, હજી તો હજી 2 દી છે મોનિટાઈઝ છે.
કાંઈ.
2 દિવસ થશે મોનેટાઈઝ છે.
હા
વિડીયો કોલ કેટલા નાખેલા છે? ઘણા છે ને?
કેટલા 50 55 છે કે 60 છે?
હા, 50 55 60 સુધી ના હે.
તો સારું કહેવાય છે. 50-60 વિડીયો છે.
2 મહિના છે મતલબમાં.
મેં 2 મહિનાથી ચેનલ મોનેટાઈઝ થઈ છે, મતલબ
એટલે રોજનો બ્લોક નાખીએ એટલે 60 જ થાય છે.
બરાબર 60 જ છે. તો તમે સ્ટાર્ટ કઈ કર્યું છો મતલબ?
પેલો વિડીયો અમે કૌશિકભાઈ પાસે ગયા, તારીખની કઈ ખબર નથી રહી.
બરોબર.
પેલો અમે ફર્સ્ટ વ્લોગ કૌશિકભાઈ પાસે આને શરૂઆત કરી હતી.
હા
એક આ જે વેજત્રી વાળા જે બ્લોક વાળા ને
હા,
હા,
કૌશિકભાઈ કરીને છે વેજત્રીના, હા,
kaushik ashmita blog
કૌશિક.
ત્યાંથી ભાઈ લોકોએ શરૂઆત કરી, મતલબ
પેલો વ્લોગ આને નાની
હા,
પેલો વ્લોગ એને શરૂ કર્યો હતો.
ફોન હાથમાં લીધો, નકર અત્યારે ચેનલ પર મહેંદી ની હતી.
બરોબર.
મહેંદી ની હતી. પછી બ્લોગિંગ નો બહુ શોખ હતો પહેલેથી, પણ અટાણે મને જ એમ થતું, આનો તો મને પહેલેથી જ સપોર્ટ કર્યો, પણ મને પછી એમ થતું કે આ આપણે વિડીયો ઉતારશે તો હું કહે હું નહીં, આપણે બાયું માણસ તો પાછું એવું હોય ને, અમારે તો અહીંયા મર્યાદિત બધું હોય એમ.
મર્યાદાથી પેલાના જે ગઢિયા હતા એ બધું આ બધું મર્યાદા પૂર્વક બધું હાલતા, બધી રીતે આપણે જોવું પડે ને.
તો પછી હા, બધી રીતનું હજી અમારે એમ જ જોવાનું.
તો સારો જ છે વિડીયો, બહુ સારો જ બનાવે છે અને બે માણસનો સબ બહુ સારો છે. બે રિયલ લાઈફમાં બહુ મસ્ત જીવન જીવે છે બે.
હા, મારી ઈચ્છા બહુ સંદીપ બધી પૂરી કરે. મારા આ બ્લોગિંગ નો બહુ જ શોખ હતો, તો સંદીપ હું કે તમ તારું ઉતાર, હું તારો સપોર્ટ કરું છું. ને અમારા ઘરના ને બધાનો બહુ સપોર્ટ છે કે તમે
સરસ વાત કહેવાય,
મને ભલે વિડીયો બનાવતા નહીં આવડતું, બહુ હું બોલતો નથી, પણ જ્યાં જાવ ને હું કહું કે જ્યાં જાવ હું હારે તૈયાર છું.
બનાવો, અમે તમારી હારે છે.
બરોબર છે, જવાય એવું હું. અને
અહીંયા હતા ને અમારા ફેમિલી નો સપોર્ટ છે એમ, હું ના હતા ને અમારા ફેમિલી નો બહુ સપોર્ટ છે એમ.
બહુ સરસ સારું કહેવાય. તો સપોર્ટ કરજો વ્યવસ્થિત રીતે બધાય લોકોને હું કહું છું, અમને પણ થોડો ઘણો સપોર્ટ કરજો, કેમ કે અમે બીજી વારે ઇન્ટરવ્યુ લીધું છે, એક લાલજીભાઈ લીધું, પછી આ પાછું સંદીપભાઈનું એનું બે માણાનું ઇન્ટરવ્યુ લીધું.
હા
તો ખૂબ ખૂબ આભાર અને સારો આવો વ્લોગ બનાવતા રહો.
ને આ ભાઈની ચેનલમાં સપોર્ટ કરજો બધા,
હા, બધાય સપોર્ટ કરજો હો આ ભાઈ ને. હા
તો મળીએ નવા વિડીયોની સાથે. આવા બધા જે ફેમિલી વ્લોગ બનાવતા હોય એને આપણે થોડી થોડી મુલાકાત લઈશું અને કદાચ જેવી બધાની ઈચ્છા શક્તિ જેવું માતાજીનો જેવો હા જોતું નહીં છે ભણવાનું.
કાંઈ વાંધો નહીં. તારે ઈ કપા વીણતા વીણતા ભીણ્યા.
હા, તો તમારો વ્લોગ બહુ સરસ હોય છે કાયમિક માટે. એવો સારો વ્લોગ બનાવેલો હોય તો આપણે આમ એનો જોઈએ ને આમ શહેરો તો એમ જ થાય કે આ વિડીયો જોઈએ જ લેવો એમ. બહુ સરસ મજાનો વિડીયો બને છે. બે દી પહેલા વિડીયો એક નાખ્યો હતો, મેં 11 વાગે રાતે જોયો હતો. મેં કીધું ખાસ એની મુલાકાત આપણે લઈશું.
હા, છે ને મુલાકાત લીધી ભાવનગર રહેતા ને અત્યારે ઉનારી તો તઈ હું આઠમું ભણી હતી ને, પછી ભણતર પૂરું કરી નાખ્યું.
બરાબર બરાબર, હું ના
હું કહું મારે ભણવું નથી એવો વિચાર હતો એમ.
ઘણું
અને આખા ઘરમાં હું સૌથી મોટી હતી.
બરોબર. તો તમારે યુટ્યુબ ની અંદર કેટલી મતલબમાં ફેમિલી છે, સબસ્ક્રાઈબરો આપણે કહીએ ને એ સબસ્ક્રાઈબરો કેટલા છે?
તો હવે 2000માં ખાલી થોડુંક ઘટે છે એવું છે.
એ તો 2000માં થોડુંક ઘટે, હું એમ કહું 5000 સુધી આપણને પુગાડી ગયો વ્લોગમાં તો બહુ સારું રહેશે. અને સપોર્ટ પણ બધાનો હોય તો બહુ સારું પડે, અમારે ને એને બરાબર
હા
અમને સપોર્ટ કરો ને આ ભાઈની ચેનલમાં સપોર્ટ કરજો, બે ને બધાને સપોર્ટ કરો તો બધાનું હાલે એકાબીજાનું.
હા, ને વધારે તો સપોર્ટ કરે તો જ અમને વધારે આપણને મજા આવે એમ.
હાલે, બધાનું હાલે,
તો આપણે વિડીયો બનાવવાની મજા, આપણો ઉતમો ઉમંગ ચડે કે આપણે સારા વિડીયો વાપીએ છીએ.
મજા આવે, બહુ મજા આવે. બરોબર છે, સાચી વાત છે. કાકા એવું નવીન હોય બધું અને તમને જાણવા બધું મળે ને નવીનમાં કે આજે ક્યાં ગયા છે, શું કર્યું, બધાને ખબર
હા
હું ખાઈ પી બધું હોય, ફેમિલી
હોય, ખાઈ પી બધું.
હા, એવું જ હોય અમારું.
વ્લોગમાં બધું આવે છે,
સાચું તો આપણે કહેવાનું છે, કોઈને આપણે ખોટું કાંઈ ઓલું કરવાનું છે નહીં, વ્યવસ્થિત
ના ના,
જે હોય એ બધું વિડીયામાં સામું જ આવે છે.
રીતે કહેવાનું. બરોબર છે.
તો ખાસ કરીને બહુ મજા આવી આજ મળવાની મને, એટલે મેં કીધું જઈએ આપણે મુલાકાત લઈએ. તમારે ચેનલ છે બરોબર, તો અત્યારે મોનિટાઈઝ છે? કેટલો વોચ ટાઈમ બધે ઘટે કે શું છે, કઈ રીતનું છે?
મોનેટાઈઝ થઈ ગયું છે.
મોનિટાઈઝ થઈ ગઈ ઓલું
તો તમારે 2000 ચેનલની અંદર સબસ્ક્રાઈબર છે બરોબર?
અને 2000 થવા આવ્યા છે, ચા નથી
થોડાક
આવા આવ્યા છે બરોબર
પૂરા,
ઘટે છે એમ છે.
બરોબર. એ સિવાય તમારી બીજી એક ચેનલ છે કે કુકિંગ કરતા હોય આવું બધું છે?
ના ના, મહેંદી ની હતી પણ હવે મેં મેકી દીધી, કેમ કે બ્લોગિંગ નું કામ હવે એમાં કરવું તો અમે મહેંદી ને મેકી દીધી, નકર એમાંય મારા સબસ્ક્રાઈબર સારા હતા, 2000 સુધીના સબસ્ક્રાઈબર હતા એમાં.
એટલે બરોબર. તે તમારે છે ને એની અંદર શરૂ રખાય કામકાજ, એને ગ્રોથ થવાનો છે ધીમે ધીમે, કારણ કે બધા વિડીયોનો ગ્રોથ થતો ન હોય, અમુક અમુક વિડીયો ઓછા હાલતા, અમુક અમુક વાયરલ થતા હોય, એને લીધે વાયરલ બધા થતા હોય છે.
પણ એમાં એમ છે કે એમાં પાછું મેં શોર્ટ જ મેકેલા છે,
પણ બે માં પોગી ન રે.
બરોબર
એટલે લોંગ ને મેકેલા, લોંગ તો ખાલી થોડાક જ મેકેલા છે, 20 વિડિયા, પણ બીજા શોર્ટ મેકેલા છે, એટલે બહુ ઓલું મને હવે એના માથે શોખ ન રહ્યો.
બરોબર.
પણ મને વધારે તો છે ને આ દેશી વ્લોગ ની ચેનલ જ મને વધારે ગમે છે, એટલે હું કહું મને ગમે ને એ વસ્તુ કરું એમ. ને મારું કેમ કે પાર્લર નું કામ છે એટલે મહેંદી ની ચેનલ મેં પેલા બનાવી હતી. બે ભાઈ છે
તો એમની એક બીજી ચેનલ છે, એની અંદર એ મહેંદીનું જ બધી વિડીયો બધા મેકે છે, શોર્ટ ને એવું બધું. તો એ ચેનલનું નામ શું છે?
ના ના, એ તો બંધ કરી દીધા આપણે.
હવે બંધ કરી દે.
બંધ કરી દીધી છે કાલે, તો એ બંધ કરી દીધી છે, એટલે એમાં ઓછો રિસ્પોન્સ ઓછો હતો એટલે એને બંધ કરી દીધી.
એ આમાં જ વધારે ધ્યાન દે છે, વ્લોગમાં જ છે, ફેમિલી વ્લોગમાં.
બરાબર
મને પેલાથી શોખ જ હતો બ્લોગ નો, તો હું કઈ જે આપણે પસંદ હોય એ જ કામ કરીએ ને એમ.
હા હા.
એ તો ખાલી શરૂઆત હતી એમ.
જો કે અત્યારે હા બધે પ્લેટફોર્મ નોખા નોખા હોય. જો લોકો અમુક લોકો એવા હોય છે જે લોકો શોર્ટ જ વિડીયો બનાવતા, અમુક લોકો એવા છે જે લોંગ જ વિડીયો બનાવતો. તો આપણી અંદર આપણી શરીરની અંદર એવું જ છે કે લોંગ આપણને જયારે મળે એવું લાગે એવો કરવો છે લોંગ, તો લોંગ વિડીયો બનાવીએ છીએ અને શોર્ટ હંમેશા હોય જ છે આપણો. તો એ કોમેડી ફની વિડીયો જ હોય એમ. તમે જોઈ શકો શોર્ટની અંદર જઈ કે અમારા ફની વિડીયો કેવા છે ને બધા વાયરલ નથી થતા.
હા યાર,
અમુક વ્યક્તિ અમુક સારો વિડીયો બેસી ગયો હોય તો બધા વાયરલ થઈ શકે એમ.
હા યાર,
બરોબર.
બીજો
તમારા મમ્મી પપ્પા છે તે અત્યારે શું કામ કરે?
ખેતી કામમાં
ખેતી કામ જ કરે છે એમ. તો સરસ મજાનું આપણે ઇન્ટરવ્યુ લઈ લીધું, બધા પ્રશ્ન આવી ગયા છે સારા અને બહુ મજા આવી ગઈ છે. જય માતાજી,
રામ રામ બધા.
રામ રામ.
જય માતાજીના રામ રામ બધાને.
બરોબર. આપણે જયારે મોવા જતા હોય ત્યારે લીંબુ ચિકન જે આપણે અહીંયા પીવા ઉભા રહી છીએ અને અમારી ભાગ અમારા ભાઈબંધ છે. શું કેવું છે ભાઈબંધ,
હાલો લીંબુ શિકંજી પીવા, મજા આવી છે.
મજા આવે છે? હાલો તો વિડીયોની સાથે બન્યા રહેજો, ખાસ તમને બધું જાણકારી મળશે. તો આ મોવા એટલે જવાનો સતરાનો રસ્તો છે અને આ નીપ જવાનો રસ્તો છે એમ છે ને?
નીપની આગળ. હા.
તો ચાલો વિડીયોની સાથે બન્યા રહેજો. જય માતાજી. મોવા આવતા આપણે વારે ખેલે અહીંયા ઉભા રહીએ ચિકન પીવા માટે, બહુ મજા આવે. તમે પણ ઉભા રહેજો અહીંયા.